Myself Dr. Lipsa Patel from Amrutalay Ahmedabad Naroda. આજે આપણે અસ્થમા રોગ એટલે કે દમ, ગુજરાતી ભાષામાં જે રોગને કહેવાય એના વિશે વાત કરવાના છીએ. અસ્થમા સૌ કોઈ જાણે છે કે બ્રોન્કાઇટિક અસ્થમાની વાત કરીએ કે પછી એલર્જેટિક અસ્થમાની વાત કરીએ કે શરીરની અંદર વાયુ, પિત્ત અને કફ પ્રકૃતિની અંદર કફનો જ્યારે એટલો પ્રકોપ જોવા મળે છે, જ્યારે બે ઋતુ ચેન્જ થાય ત્યારે કફ શરીરમાંથી છૂટથી બહાર નીકળી નથી શકતો, ક્યાંક ને ક્યાંક અંશે ફેફસાની અંદર જમા રહે છે અને એ જમા રહેલો કફ જ્યારે લંગ્સની અંદર રહેલી બ્રોન્કાઈની અંદર તકલીફ કરે છે ત્યારે આપણે એક પ્રકારે શ્વાસના દર્દી બની જતા હોઈએ છીએ. હવે શ્વાસની તકલીફ વાળાને હંમેશા જૂનો કફ જમા, ગળામાં કફનું ફોર્મેશન, સાથે એલર્જીની શરદી ખાંસીની કમ્પ્લેન જોવા મળતી હોય છે. શ્વાસની તકલીફ જનરલી શ્વાસના લક્ષણોની જો વાત કરીએ કે એક માળના પગથિયા ચડીએ અને આપણે 2થી 3 માળના પગથિયા ચડીએ અને આપણે હાંફી જઈએ તો એ વસ્તુ અમુક અંશે નોર્મલ છે. ક્યારેક ક્યાંક ને ક્યાંક અંશે દુખાવો હોય શરીરમાં અથવા તો ભારે વજન હોય એના લીધેથી પણ આ શ્વાસની તકલીફ જોવા મળતી હોય છે. એકચ્યુઅલ શ્વાસ જ્યારે અડધો માળનું પગથિયા થાય, ચડાય અને હાંફી જવાય, હસતા હસતા હાંફી જવાય, બોલતા બોલતા વધારે પડતું બોલાઈ જાય તો પણ હાંફી જવાય, એ છે એક્ઝેક્ટ શ્વાસની તકલીફ. સાથે જ્યારે સવાર અને સાંજના ભાગે ઠંડક હોય, ખાંસી હોય, પછી પણ શ્વાસ અનુભવાતો હોય છે. ઘણા કેસની અંદર કે ખાંસી અતિશય આવવાના લીધેથી પણ શ્વાસ ચડતો જણાય છે. ઘણા કેસની અંદર શ્વાસ પછીથી પણ ખાંસી અનુભવાતી હોય છે. હવે આ જે વસ્તુ દર બે ઋતુ ચેન્જ થાય, હમણાં જે આપણે કોરોના કાળ કે જે માર્ચ, એપ્રિલ, મે વચ્ચેનો જે પણ સમયગાળો છે એની અંદર કફ છૂટતી શરીરની બહાર નીકળી જવો જોઈએ. જ્યારે એ ક્યાંક ને ક્યાંક અંશે શરીરમાં જમા હોય છે ત્યારે શ્વાસ ચડતો હોય છે, શ્વાસ અનુભવાતો હોય છે. જનરલી શ્વાસ માટેના પેશન્ટ પંપનો સહારો લેતા હોય છે. ફોરાકોર્ટ 200 લઈ લો કે 400 લઈ લો કે એ પંપ એમને લેવાના હોય છે અને એ કંઈક ને કંઈક અંશે એની આદત બનાવી લેતું હોય છે કે એ પંપ લે તો જ એમને સારું લાગે, બાકી એમને સારું લાગે નહીં. જ્યારે આપણા અમૃતાલય કેન્દ્રની અંદર ઓલરેડી ઘણા બધા અસ્થમા રોગ માટેના ઘણા બધા પેશન્ટના સરસ મજાના ફીડબેક છે કે જેનાથી પેશન્ટના પંપ જે છે એ છૂટવા લાગે છે એમને, અથવા તો એની ફ્રીક્વન્સી જે છે એ ધીરે ધીરે થાય છે, સાથે એની ખાંસી, કફ ફોર્મેશનમાં પણ ઘણો ફાયદો પડતો હોય છે. હવે શ્વાસના કેસની અંદર વાત કરીએ તો બીજા બધા લક્ષણો પણ બહુ અગત્યના હોય છે કે માનો કે શ્વાસવાળા પેશન્ટનું વજન પણ અગત્યનું હોય, સાથે એમને કોઈ જાતનું શરદી, ખાંસી, કફમાં એની સારવાર કરવામાં આવતી હોય. બીજું અગત્યનું કે ચિકાશ વસ્તુ. હવે ફોર્મેશન ઘણીવાર એવું થાય કે જે કંઈ પણ એ ખાનપાન લે છે એનું જ કફમાં દરરોજ ને દરરોજ રૂપાંતર થતું હોય છે. માનો કે તમે સાંભળ્યું હશે કે કોઈને ગેસની ભયંકર તકલીફ છે તો પાણી પીવે છે તો પણ ગેસ થાય છે અને બધું ખાઈ પીવે છે તો પણ ગેસ થાય છે, એવી કન્ડિશન છે.
કે આપણું શરીર એ પ્રકારે ટેવાઈ ગયેલું હોય છે, આપણી સિસ્ટમ એ પ્રકારે ટેવાઈ ગયેલી હોય છે કે જે કંઈ પણ પાણી પણ પીવે એનું પણ કફમાં રૂપાંતર થતું હોય છે. આટલો બધો કફ શરીરની અંદર જમા રહેતો દેખાય છે. તો મેઇન ચિકાશવાળો ખોરાક, ચિકાશવાળા ખોરાકની અંદર શું આવે? ઘી, તળેલું, આથાવાળું, મેંદાવાળું, ઠંડુ પાણી, ફ્રીજની વસ્તુઓ, સાથે અડદની દાળ, ભાત, આ બધી વસ્તુ ચિકાશવાળું છે. તો જે શ્વાસના દર્દી છે એ લોકોએ તો ખાસ ચિકાસથી બચવું બહુ જરૂરી છે. સાથે કે આપણે જે નાસ વસ્તુ હતી કે જ્યારે આ નાસની ખબર તો આપણને કોરોના કાળમાં જ પડી, તો એ નાસ બહુ જ સારું વસ્તુ છે કે નાસથી લઈ અને આપણે જે ઈએનટી પોર્શન જે છે એની અંદર જેટલો પણ કફ જમા છે એ પણ ધીરે ધીરે ઓગળીને બહાર નીકળતો જણાય છે. નસ્ય ક્રિયા પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. સાથે વમન ક્રિયા જે હોય કે સવારે જે વોમિટિંગ કરી અને જે આ ઈએનટી પોર્શનનો સાથે પેટમાં જે મ્યુકસ સ્વરૂપે કફનું ફોર્મેશન થતું હોય એ પણ બહાર નીકળે છે. આ વસ્તુ અમુક ઘરગથ્થુ ગઈ. આયુર્વેદની ઔષધિ એની વાત કરીએ તો સોમલતા છે, સાથે વાસા છે, અડુસી છે, એ પણ એવી ઔષધિઓ આપણી પાસે અવેલેબલ છે જેનાથી એટલીસ્ટ પેશન્ટને પંપ ના લેવા પડે અથવા તો જે કંઈ પણ પંપ લઈ રહ્યા છે એમાં રાહત થાય, એ પ્રમાણે આપણે એમને મદદ કરતા હોઈએ છીએ. બીજી અગત્યની વસ્તુ અત્યારે કે આ મોસમ માનો કે થોડું આપણે દવાઓથી કે લાઈફસ્ટાઈલથી વસ્તુ સારી કરી, થોડી આપણને રાહત પણ છે, પણ જ્યારે મોસમ વાતાવરણ ચેન્જ થાય છે ત્યારે ફરીથી પેશન્ટને તકલીફ વધી જતી હોય. આજકાલ જે આપણે જોઈ રહ્યા છીએ કે ઉનાળાની અંદર પણ આજે બિનમોસમી વરસાદ જે પડે છે એ શ્વાસના દર્દીઓને, આજે એલર્જેટિક કન્ડિશનના વાળાના દર્દીઓને ઘણી પરેશાની આપતું હોય છે. તો આ મોસમને તો આપણે કોઈ ટાળી નથી શકવાના, પણ આપણે એવી લાઈફસ્ટાઈલ કે એવી જીવનશૈલી રાખવી જોઈએ જેનાથી આ મોસમ પણ ચેન્જ થાય તો આપણા શરીરને કોઈ તકલીફ પડવી જોઈએ નહીં. આગળની અસ્થમા માટેની કોઈ પણ ઇન્ફોર્મેશન જોઈએ છે તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. Thank you. જય દ્વારકાધીશ.